My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
તો વહાલાઓ, આવો આજે આપણે નીતિવચન 30મો અધ્યાય 8મી કલમથી વાંચીએ. અર્થાત વ્યર્થ તથા ખોટી વાતો મારાથી દૂર રાખ. વ્યર્થ અને જુઠ્ઠી વાતો મારાથી દૂર રાખજે. વહાલાઓ, જ્યારે તમે શોપિંગ મોલ જાઓ છો, ઘણી બધી બાબતો તમને જોવા મળે છે. બધું જોઈએ છે? જો તમે એક મોટા સુપર માર્કેટમાં ગયા, મોટા શોપિંગ મોલમાં ગયા, એ શોપિંગ મોલની અંદર ઘણો બધો સામાન છે. શું ખરેખર તમને બધાની જરૂર છે? ના વાલાઓ. પરંતુ વ્યર્થ વસ્તુઓ ઘણી બધી દેખાશે. ખબર નહીં, બધું જ ખરીદવું છે એવું મન આપણામાં હોય છે. અત્યારે તો એટીએમ કાર્ડ આવી ગયા છે, ડેબિટ કાર્ડ આવી ગયા છે, ક્રેડિટ કાર્ડ પણ આવી ગયા છે. તેના પહેલાં આ સુવિધા નહોતી, એટલા માટે પૈસા લઈને જવું પડતું હતું. જ્યારે આપણે ઘરેથી પૈસા લઈને જતા હતા ત્યારે 1000 રૂપિયા, 2000 રૂપિયા અથવા 5000 રૂપિયા તે ગણીને પોકેટમાં મૂકીને એ 5000 રૂપિયાથી જ જે આવશ્યક વસ્તુઓ છે તે જ ખરીદવી છે એમ વિચાર કરીને શોપિંગ મોલ જતા હતા અથવા સુપર માર્કેટ જતા હતા. ત્યાં જઈને જે મનમાં આવે તે ના ખરીદીને પહેલેથી જે લિસ્ટ બનાવ્યું હોય એ પ્રમાણે ખરીદી કરતા હતા. આ મહિનાની અંદર ઘરની અંદર કઈ વસ્તુઓની આવશ્યકતા છે એ પ્રમાણે લેતા હતા. આટલા કિલો ચોખા જોઈએ છે, આટલા કિલો ઘઉંનો લોટ જોઈએ છે, આટલા કિલો મોરસ જોઈએ છે, દાળ જોઈએ છે, તેલ જોઈએ છે, એ બધી વસ્તુઓનું લિસ્ટ બનાવતા હતા. જે લિસ્ટ લખ્યું હોય તે લિસ્ટને લઈ જઈને કરિયાણાની દુકાનવાળાને આપવાથી તે જ બધો જ સામાન બહાર કાઢીને સારી રીતે તોલીને તે તમને આપતા હતા.
ખરેખર તે સારું હતું. 5000 રૂપિયા લઈ જાઓ તો 5200 કે 5700 એટલા રૂપિયા થતા હોય. તેનાથી વધારે થાય તો સારું છે, આ પેકેટ કાઢી નાખો, આ પેકેટ કાઢી નાખો. આ રીતે કરતા હતા. તેના પરિણામે તમારી ઉપર વધારે બોજ પડતો નહોતો, કેમ કે તમે વિચાર કર્યો હતો કે 5000નો સામાન લેવો છે અને તમે 5000નો સામાન ખરીદ્યો છે. હવે ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ આવી ગયા છે. હવે તમારે કેશ હાથમાં લઈ જવાની આવશ્યકતા નથી. શોપિંગ મોલમાં ગયા પછી તમે એક પેન ખરીદવા માંગો છો, એ પેનના ચાર અલગ અલગ કલર છે, ચાર કલર. તમે જોયું કે તેમાં રેડ પણ સારું છે, વ્હાઇટ પણ સારો છે અને બ્લુ કલર સારો છે, યલો કલર પણ સારો છે. પત્ની પાસે હોય તો પૂછશે, કયો કલર સારો લાગે છે? રેડ કલર સારો છે. સારું, રેડ સારો છે. મને તો વ્હાઇટ કલર ગમે છે. ઠીક છે, બંને લઈ લો. શું બંનેની જરૂર છે? પાસે દીકરો અથવા દીકરી પણ હોય તો, તને કયો કલર ગમે છે? મને તો બ્લુ કલર ગમે છે. બ્લુ સરસ છે. ઠીક છે. દીકરીને બ્લુ કલર ગમે છે એટલે બ્લુ ખરીદવો, અને પત્નીને તો હા, રેડ કલર ગમે છે, મને વ્હાઇટ કલર ગમે છે. વિચારી, પત્નીને માટે રેડ કલર, મારે માટે વ્હાઇટ કલર. શું ત્રણ પેન લેવાની જરૂર છે? બસ સામે જોવા મળે એટલે ખરીદી લેવું છે. તમે શોપિંગ મોલમાં જાઓ, મેગા માર્કેટમાં જાઓ અથવા સુપર માર્કેટમાં જાઓ, તમને જે કંઈ સામે દેખાય છે બધું ખરીદવું શું આવશ્યક છે? ના વાલાઓ. તો શા માટે ખરીદીએ છે? કેમ કે આકર્ષિત લાગે છે એટલે. આવશ્યકતા અલગ છે, આકર્ષણ અલગ છે. બાઇબલ જણાવે છે કે વ્યર્થ ચીજ વસ્તુઓથી, અનાવશ્યક ચીજ વસ્તુઓથી મારા મનને દૂર કરજો. વાલાઓ, અહીં આગળ પ્રભુના દાસ કહી રહ્યા છે, વ્યર્થ અને જૂઠી વાતોને મારાથી દૂર કરી દો, તેઓ મારી આંખોને આકર્ષિત ના કરે. આજે ઘણા બધા લોકોના પરિવારોમાં, ઘર ગૃહસ્થીમાં લડાઈ ઝઘડા અથવા વાદવિવાદ થવાનું મુખ્ય કારણ શું છે જાણો છો? વ્યર્થ બાબતોને જોઈ રહ્યા છે એટલા માટે. વ્યર્થ ચીજવસ્તુને આપણી ચારે તરફના લોકો આપણને બતાવે છે એટલા માટે. તેમની પાસે છે એટલે મારે પણ જોઈએ છે, તેમણે ખરીદ્યું છે એટલે મારે ખરીદવું છે, એ પ્રકારના વિચારો. તેમણે જેવું કર્યું છે મારે પણ એવું કરવું છે, એવા વ્યર્થતાના વિચારો આપણને ગરબડમાં નાખે છે. ત્યારે મનુષ્યનું મન શાંતિરહિત બને છે. અહીં આગળ પ્રભુના દાસ કહે છે, પિતા, મારી એક પ્રાર્થના છે, તે પ્રાર્થનાનો જવાબ આપજો. અને તે શું છે કે વ્યર્થ ચીજ વસ્તુઓને અને વ્યર્થ બાબતોને મારાથી દૂર કરી દો. વલાઓ, આ બાબતો હું તમારી આગળ શા માટે વહેંચું છું? આજે સંસાર ઘણી બધી વસ્તુઓને તૈયાર કરી રહ્યું છે, આકર્ષિત પેકેટમાં આપણી આંખો આગળ લાવે છે.
આપણી પાસે જે કંઈ છે તેમાં આપણે સંતુષ્ટ થવાનું છે. વ્યર્થ એવી બાબતોની ઉપર આપણા મનને બિલકુલ જવા દેવાનું નથી. પ્રભુના દાસ કહી રહ્યા છે, વ્યર્થ બાબતોને નંબર 1 અને જૂઠને મારાથી દૂર કરી દો. પ્રભુ, જુઠ્ઠું બોલનાર જીભને મારાથી દૂર કરો. વલાઓ, એક વ્યક્તિએ સંસારમાં જો ધન કમાવવું હોય તો, મહેનતથી કમાણી થાય તેનાથી વધારે જો તેણે કમાવવું હોય તો, ઈમાનદારી અને ખરાઈના જીવન વગર છેતરીને ધન કમાવવું હોય તો ચોક્કસપણે જુઠ્ઠું બોલવું પડશે. જુઠ્ઠું બોલ્યા વગર, કોઈને છેતર્યા વગર ધન કમાઈ લેવું આજના દિવસોની અંદર ખૂબ જ મુશ્કેલ છે. પૈસા કમાવવા તે અસંભવ છે. વાલાઓ, માર્કેટિંગ કરતા સમયે માર્કેટિંગ મેનેજર જે હોય છે પોતાના માર્કેટિંગ સુપરવાઇઝરને પહેલાથી શું જણાવે છે? તારે ખૂબ જ સરસ રીતે જૂઠું બોલવાનું છે. કેવી રીતે? એવું પોલિશ કરીને જૂઠું બોલવાનું. જો તું એક વોચ વેચતો હોય તો આખા સંસારમાં આવી વોચ નહીં મળે, સ્પેશિયલ વોચ છે. જૂઠું બોલવાનું. એક પ્રોડક્ટ જો તમે વેચો છો તો આવી પ્રોડક્ટ આખા સંસારમાં ક્યાંય નહીં મળે. જૂઠું બોલવાનું છે. ના ના, એનાથી પણ સારી પ્રોડક્ટ તો મળે છે ને. ના, એનાથી સારી નથી, આ સૌથી બેસ્ટ પ્રોડક્ટ છે. જુઠ્ઠું બોલવાનું તે શીખવાડે છે. વળી જુઠ્ઠું બોલવાની તેઓ ટ્રેનિંગ આપે છે. કેમ જાણો છો? ધન કમાવવું છે, લાભ કમાવવો છે. આજે મનુષ્ય કયા કારણથી પરિશ્રમ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, પરેશાની ઉઠાવે છે, શા માટે જાણો છો? ધન પ્રાપ્ત કરવા. વાલા, એક રાજાની પાસે એક વ્યક્તિએ ખૂબ જ ઈમાનદારીપૂર્વક કાર્ય કર્યું હતું. ઘણો સમય થયો, રાજા વૃદ્ધ થયા. થોડા સમયમાં હવે મરણ પામવાના હતા. તેમની ઈમાનદારીથી સેવા કરનારી વ્યક્તિને તેમણે બોલાવ્યા. જુઓ ભાઈ, હું ઘણા વર્ષોથી તમને સેવા કરતા જોઉં છું. લાંબા સમયથી તમે મારું ધ્યાન રાખ્યું છે, કદી પોતાના વિશે વિચાર કર્યો નથી. તો એક કામ કરો, અમારા રાજ્યમાં હું તમને કેટલીક જમીન આપીશ. તમને કેટલી જમીન જોઈએ તમારી ઈચ્છા. હું તમને 1 કલાકનો સમય આપીશ. તે 1 કલાકમાં તમારે ચાલતા ચાલતા જેટલે દૂર સુધી તમે જઈને પાછા આવશો એટલી જમીન હું તમને આપીશ. આ રીતે કહ્યું. હાલો, શું કહ્યું? તમે ચાલીને જાઓ કે દોડીને જાઓ, તમારી ઈચ્છા, પણ 1 કલાકમાં જેટલે દૂર તમે જઈને આવી શકો એ બધી જમીન તમારા નામ પર લખી દઈશ. એમ કહીને તેમને મોકલ્યા. વાલા ભાઈઓ, વાલા બહેનો, જો તમને આવા કોઈ રાજા ઓફર આપે તો, અથવા જો આપી છે સમજો, તમે અહીંયા આગળ શાંતિપૂર્વક બેસશો? હું પૂછી રહ્યો છું, જો તમને આવી ઓફર મળી જાય તો તમે શું કરશો? શું કહ્યું? જેટલું દોડો, જેટલું મોટું સર્કલ બનાવો, એટલી બધી જમીન મને મળી જશે એમ વિચારીને જેટલું ભાગી શકાય એટલું તમે દૂર જશો.
હવે તે વ્યક્તિએ શું કર્યું જાણો છો? રાજાની વાત જેવી તેમણે સાંભળી, દોડવાનું ચાલુ કરી દીધું. શા માટે? જેટલું દૂર હું જઈ શકું એટલી જમીન મને મળી જશે. 5 મિનિટ થઈ ગઈ, 10 મિનિટ થઈ ગઈ, 15 મિનિટ થઈ ગઈ, 30 મિનિટ થઈ ગઈ. સાંભળો, એ તો આ પહેલા આટલું બધું દોડ્યા નહોતા. જે કદી આટલું દોડ્યા ના હોય આટલું દોડે તો દિલ થોભી જાય. પણ આ વ્યક્તિ તો લગાતાર દોડતા હતા, દોડતા હતા. સામાન્ય રીતે 70-80 વખત હૃદય ધડકવું જોઈએ, પરંતુ 200 વખત ધડકતું હતું. પરંતુ આ રીતે ધડકવા છતાં તે તો બિલકુલ રોકાતો જ નથી. બસ દોડ્યા જ કરે છે, દોડ્યા જ કરે છે, દોડે જ છે. હૃદય કહે છે, અરે ભાઈ થોભી જા, બહુ થઈ ગયું. હૃદય કહે છે, થોભી જા ભાઈ, પરંતુ તે ભાઈ થોભતા નથી. હવે તું થોભી જા, કાં તો હું રોકાઈ જઈશ. તું રોકાઈ જા, નહીં તો પછી હું રોકાઈ જઈશ. ભાઈ તો રોકાતા જ નથી. 1 કલાક થઈ ગયો, ના આવ્યા. 1.5 કલાક થઈ ગયો, ના આવ્યા. 2 કલાક થઈ ગયા, ના આવ્યા. 4 કલાક થઈ ગયા, ભાઈ આવ્યા નહીં. ત્યારે રાજાની પાસે ખબર આવી. સી ખબર? ખબર નહીં રાજા, તમારી પાસે જે કામ કરતા હતા એમને શું થયું? બસ એ તો ઘોડાની જેમ દોડતા જઈ રહ્યા હતા, દોડતા દોડતા અને દોડતા હતા. અડધા કલાક પછી ઊંધા મોંએ પડી ગયા. પાસે જઈને જોવાથી તો હૃદયે જે કહ્યું હતું એમ થયું, કાં તો તમે રોકાઈ જાઓ, નહીં તો હું રોકાઈ જઈશ. હૃદયે કહ્યું હતું. વાલા, વાસ્તવમાં તેને શું જોઈતું હતું? કેટલી જમીન જોઈતી હતી? કેટલી ભૂમિ જોઈએ? તેણે વિચાર્યું, જેટલું મોટું સર્કલ હું બનાવી શકીશ એટલી જમીન મને મળી જશે. અરે શું કરવાનો છે ભાઈ? વાલાઓ, આ પ્રમાણે મનુષ્યની આશાઓ અને ઈચ્છાઓ આ દિવસોમાં શું નથી રહેતું? કોઈ સીમા નથી રહેતી. રાજાએ જ્યારે આ વાત કહી તો તેણે કહેવાનું હતું, રાજા, તમે જે ઈચ્છા થાય તે સ્થાન મને આપી દો. મેં તો નાનપણથી વિચાર્યું હતું, બસ મારી પાસે નાનું ઘર હશે તો સારું છે. પરંતુ હે રાજા, તમે તો કહો છો તમારે જેટલી જમીન જોઈએ તેટલી લઈ લો. હું શું કરીશ રાજા? વાલા બ્રધર, શું કરવાના છો? આજે 20 રૂમના મહેલમાં રહો કે 10 રૂમના મહેલમાં તમે રહો, મરણ પછી તો તમને લઈ જઈને નાના બોક્સમાં મૂકવાના છે. એ બોક્સ કેટલું મોટું હશે જાણો છો તમે? 2 ફૂટ પહોળું અને 6 ફૂટ લાંબુ હશે. લોકો તમને બોક્સમાં મૂકીને તમે બહાર આવીને, અમને હવા નથી લાગતી, આટલા નાના બોક્સમાં શા માટે મૂક્યો છે? હું તો મોટા રૂમમાં રહેતો હતો. શું એવું કહેવાનો અવસર મળશે? નહીં મળે વાલાઓ. તમે ખૂબ જ મોટા મહેલમાં રહેતા હોય, ખૂબ જ મોટા પેલેસમાં રહેતા હોય, પરંતુ મરણ પછી તમને માત્ર બોક્સમાં જ રાખવામાં આવશે. તે ભૂલશો નહીં.
વહાલાઓ, એલેક્ઝાન્ડર કિંગ, સમ્રાટ એલેક્ઝાન્ડર, માત્ર 33 વર્ષની ઉંમરમાં તેમણે વિશ્વના સર્વ દેશો પર તેઓ જય પામ્યા. પરંતુ સાંભળો, આ રીતે 33 વર્ષની ઉંમરમાં જ આખા વિશ્વની ઉપર જ્યારે તેમણે વિજય પ્રાપ્ત કર્યો ત્યારે રડ્યા. હવે મારે વિજય પ્રાપ્ત કરવા માટે આ ધરતી પર બીજો કોઈ દેશ નથી. રડ્યા. એવા મહાન એલેક્ઝાન્ડર જ્યારે એક ભયંકર અસાધ્ય એવી બીમારી લાગુ પડી, તે એલેક્ઝાન્ડર જ્યારે બિછાના પર પડ્યા હતા, દેશમાં રહેલા મોટા મોટા એવા ડોક્ટરોને બોલાવ્યા. તેઓ સર્વ આવી ગયા. તે બધાએ ભેગા મળીને ઈલાજ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો પરિશ્રમ વ્યર્થ ગયો. એલેક્ઝાન્ડરના સર્વ પ્રયત્નો જ્યારે નિષ્ફળ ગયા ત્યારે સાંભળો, ત્યારે ડોક્ટર્સે આવીને જાહેર કર્યું, તે શું હતું કે એલેક્ઝાન્ડર, તમે બચી નહીં શકો, તમે મરણ પામવાના છો. જ્યારે તેના મરણનો દિવસ આવ્યો ત્યારે મંત્રીને બોલાવ્યા, ડોક્ટર્સને બોલાવ્યા અને સર્વને બોલાવીને એમ કહેવા લાગ્યા, તમે બધા મોટા મોટા ડોક્ટર છો, હાજી, પણ શું ફાયદો? એક રાજાનો જીવ જો નથી બચાવી શકતા તો સામાન્ય વ્યક્તિનો જીવ તમે કેવી રીતે બચાવી શકો? રાજાજી, અમે ઈલાજ કરી શકીએ છીએ, પરંતુ કોઈનું જીવન બચાવવું તે તો શક્ય નથી. તો પછી સાંભળો, જે દિવસે હું મરી જઈશ ત્યારે મંત્રી, આ ડોક્ટર્સ લોકોએ જ મારી લાશની પેટીને ઉઠાવવાની છે. શા માટે રાજા? કેમ કે સંસારને ખબર પડવી જોઈએ. શી ખબર પડવી જોઈએ? જ્યારે એક વ્યક્તિના મરણનો દિવસ આવે છે ત્યારે આ સંસારનો કોઈ પણ ડોક્ટર બચાવી શકતા નથી, એ સત્ય સંસારને ખબર પડવી જોઈએ. મેં તો વિચાર્યું હતું મારો જીવ જવાનો સમય આવશે ત્યારે તમે સર્વ કંઈક ને કંઈક કરશો અને મારો જીવ બચાવી લેશો, પરંતુ તમે સર્વએ એક ખબર સારી મને સંભળાવી, અને તે શું છે કે અમે ઈલાજ તો કરી શકીએ છીએ, પરંતુ કોઈનો જીવ બચાવી શકતા નથી. સંસારને ખબર પડવી જોઈએ, એક વ્યક્તિનો અંતિમ દિવસ આવવાનો થાય ત્યારે આ સંસારનો કોઈ પણ ઈલાજ, આ સંસારના કોઈ પણ ડોક્ટર કોઈ વ્યક્તિને બચાવી શકતા નથી. એ સત્ય સંસારને ખબર પડવી જ જોઈએ. મારા શબને જ્યારે પેટીમાં મૂકો, મારા બંને હાથને બહાર રાખજો. કેમ રાજા? સંસારને ખબર પડવી જોઈએ. શી ખબર પડવી જોઈએ રાજા? કે સમ્રાટ એલેક્ઝાન્ડર આખા વિશ્વ ઉપર જય પામવા છતાં જે દિવસે મરણ પામ્યા, કશું પણ પોતાના હાથે લઈ ના ગયા, બસ ખાલી હાથે જઈ રહ્યા છે. એ સત્ય સંસારને ખબર પડવી જોઈએ. વાલાઓ, સમ્રાટ એલેક્ઝાન્ડર જ્યારે મર્યા, તેમના બંને હાથોને સબપેટીમાંથી બહાર રાખ્યા. કેમ જાણો છો? કેમ કે હું ખાલી હાથે આવ્યો છું અને ખાલી હાથે જઈ રહ્યો છું, કશું લઈ નથી જવાનો. વાલા ભાઈઓ તથા બહેનો, તમે જતા સમયે જે સંપત્તિને લઈ જઈ શકવાના નથી તેને માટે શા માટે આટલું દુઃખ ઉઠાવી રહ્યા છો?
બસ તમને જે જરૂર છે, પહેરવા માટે કપડાં અને ખાવા માટે રોટલી. બસ તમને જરૂર છે રહેવા માટે એક ઘર. માટે પ્રભુના દાસ કહી રહ્યા છે, સૌથી પહેલા વ્યર્થ બાબતોને મારાથી દૂર કરી દો. બિનજરૂરી ઈચ્છાઓ, બિનજરૂરી અભિલાષાઓ, બિનજરૂરી વિચારો મારા મનમાં આવવા દેશો નહીં. જુઠ્ઠું બોલનારી જીભ મારાથી દૂર કરી નાખજો. સવાર પડતા જુઠ્ઠું બોલે છે, કેમ ન્યાયથી કમાણી નથી કરી શકતા? સવારમાં ઉઠતા જ જુઠ્ઠું બોલવું પડે છે, કેમ સાચું બોલીને કમાણી નથી કરી શકતા? સવાર પડતા જુઠ્ઠો હિસાબ કિતાબ, શું સારી રીતે કમાઈ નથી શકતા? ઈમાનદારીથી કમાઓ તો કેટલું કમાશો? ઈમાનદારીથી કમાશો તો માત્ર 10,000 કમાશો, 15,000 કમાશો, 20,000 કમાશો, પરંતુ તમે જો લાંચ લેશો તો એક દિવસમાં 1 લાખ કમાશો. માટે વાલાઓ, આજે તમે સાવધાનીથી સંસાર ઉપર ધ્યાન આપશો તો લાંચ લેનારાઓથી આખું સંસાર ભરાઈ ગયું છે. જ્યાં આગળ જુઓ ત્યાં આગળ લાંચ લેવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ જઈને કંઈ પણ પૂછો, મને શું આપશો? તેના હાથમાં 100 રૂપિયા નહીં આપો, 500 રૂપિયા નહીં આપો, તો તે તમારી ફાઇલને ક્યારેય આગળ વધવા નહીં દે. અરે સાહેબ, આ ફાઇલને થોડી આગળ વધારી દો, તમે મને શું આપશો? આજે મનુષ્ય અન્યાયથી કમાણી કરવા માટે, અધર્મથી કમાણી કરવા માટે ગમે તેટલો નીચે પડી જવા માટે તૈયાર છે. શા માટે? જતા સમયે તે શું લઈ જશે? બાઇબલ જણાવે છે કે ન્યાયી માણસ ચોક્કસપણે પોતે જે કમાયા છે તેનો અનુભવ કરી શકશે. તમે જે કમાઓ છો ઈમાનદારીથી કમાઓ તો સ્વસ્થ રહેશો. તમે જે કમાઓ છો તે ધાર્મિકતાથી કમાઓ, તેમાં આશીર્વાદ રહેશે. તમે જે કમાણી કરો છો ન્યાયપણાથી કમાઓ, તેમાં પરમેશ્વરની બરકત રહેશે. તે આશીર્વાદ તમારી ઉપર, તમારા બાળકો ઉપર સ્થિર થશે. કોઈએ મોંઘી કાર ખરીદી છે, મારે પણ ખરીદવી છે. કોઈએ મોંઘું મકાન બનાવ્યું છે તો મારે બનાવવું છે. શેર માર્કેટમાં તેણે નાણાં મૂક્યા તો મારે મૂકવા છે. તેણે ખેતર ખરીદ્યું તો મારે ખરીદવું છે. તેમણે સોનું ખરીદ્યું છે તો મારે ખરીદવું છે. આ રીતે બીજાને જોઈને ઘણા બધા લોકો દેખાડો કરતા હોય છે. વાલાઓ, આવશ્યક છે શું? એટલા માટે પ્રભુના દાસ કહે છે, પ્રભુ, મનુષ્યની અંદર ઘણા બધા વ્યર્થ સોચ અને વિચારો, ઈચ્છાઓ છે. એવા વ્યર્થ વિચારો મારા મનમાં ના આવે એવું થવા દો. ખરેખર મારી સી જરૂરિયાત છે અને સી જરૂરિયાત નથી તે મને જણાવો પિતા. વાલાઓ, ફિલિપીઓને લખેલો પત્ર ચોથા અધ્યાયમાં એક સરસ વાત છે, આવો વાંચીએ 4 અને 8મી કલમ. એટલા માટે હે ભાઈઓ, જે જે વાતો સત્ય છે, જે જે વાતો આદરણીય છે, અને જે જે બાબતો ઉચિત છે અને જે જે બાબતો પવિત્ર છે અને જે જે બાબતો શોભાયમાન છે અને જે જે બાબતો ઈચ્છાયોગ્ય છે, અર્થાત જે કંઈ સદ્ગુણ હોય અને પ્રશંસાને યોગ્ય હોય તેવી વાતો પર તમારું ચિત્ત લગાવો. જે કંઈ સત્ય છે, જે આદરણીય છે, જે ઈચ્છવા યોગ્ય છે, જે કંઈ પવિત્ર છે અને જે કંઈ શોભાયમાન છે અને જો કોઈ સદ્ગુણ અને જે કંઈ પ્રશંસાની વાત હોય તેના ઉપર ચિત્ત લગાડો. તેના પર જ મન લગાડો. જે કંઈ સત્ય છે, આદરણીય છે, જે પવિત્ર છે તેના પર, જે કંઈ મનુષ્યને નાશમાં ના લઈ જાય તેની ઉપર મન લગાડો. અન્યાય તથા અધર્મથી જે વાતો તમને જીવવા માટે મજબૂર બનાવે છે તેને તમારાથી દૂર કરી દો. વ્યર્થતાની વાતોને પોતાના મનની અંદર ના આવવા દેશો. વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુના દાસ કહી રહ્યા છે, વ્યર્થ વાતોને જોશો નહીં. વાલાઓ, આપણે પાછા નીતિવચન તેનો 30મો અધ્યાય અને તેની 8મી કલમને જોવાના છે. અર્થાત વ્યર્થ અને જૂઠ્ઠી વાતો તમે મારાથી દૂર રાખો. વાલા, ખોટું ના લગાડશો, એક વાત કહું છું. શું ખરેખર તમે જૂઠું બોલો છો કે નહીં? તમે જૂઠું બોલો છો કે નહીં? વાલાઓ, ચોક્કસ બોલતા હશો. તમે મનમાં વિચારતા હશો, બોલીએ છે. ખરેખર તમે જૂઠું બોલતા હશો કે નહીં? તે જૂઠ ક્યાંથી આવે છે? તેના ઉત્પન્નકર્તા કોણ છે? અથવા તમારી પાસે કોણ મોકલે છે? શું તમને ખબર છે? જૂઠ શૈતાનની પાસેથી આવે છે. તે તો આરંભથી જ જૂઠ્ઠો છે અને જૂઠનો પિતા છે. બાઇબલ કહે છે, જૂઠના ઉત્પન્નકર્તા એ શૈતાન છે. તમારા મુખમાંથી જૂઠ્ઠું બહાર આવે તો પહેલાં ક્યાંથી આવવું જોઈએ? શૈતાનની પાસેથી આવવું જોઈએ. વાલાઓ, લગાતાર શૈતાનનો તથા તમારો એકબીજા સાથે સંબંધ રહેશે તો અને કનેક્શન ચાલુ રહેશે તો ત્યારે જ તમે ખૂબ જ હિંમતપૂર્વક જૂઠ્ઠું બોલી શકશો. જૂઠ્ઠું બોલનારા ભાઈઓ તથા બહેનો, કૃપા કરી સાંભળો. જો તમે જૂઠ્ઠું બોલો છો તો તમારી અને શૈતાનની સંગતિ છે. જૂઠ તમારામાંથી નીકળે છે તો શૈતાનનું તમારું કનેક્શન છે. શૈતાન અને તમારું કનેક્શન ના હોય તો જૂઠ્ઠું બોલવું એ સરળ નથી. જો તમે જૂઠ્ઠું બોલવાનો પ્રયાસ કરો અથવા શૈતાન પરીક્ષણમાં નાખે, તમારું વિવેક ડંખશે. હું જે બોલ્યો છું જૂઠું બોલ્યો છું, હું જે બોલ્યો છું જૂઠું બોલ્યો છું, એ સારું નથી, એ શૈતાનની પાસેથી આવ્યું છે, શૈતાન તરફથી આવ્યો છે, મારી પાસે ના હોવું જોઈએ. એ વિચાર કરીને તરત જ આપણે શું કરીએ છીએ? તિરસ્કાર કરીએ છીએ, તેને છોડી દઈએ છીએ. પરંતુ આ દિવસોમાં ખ્રિસ્તી કહેવાતા લોકો તથા આત્મિક જે કહેવાય છે તેઓ સરળતાથી જૂઠ્ઠું બોલતા હોય છે, ખૂબ જ સરળતાથી બોલી જાય છે.
જો તમે સરળતાપૂર્વક જૂઠ્ઠું બોલી શકો છો તો તમારો વિવેક જે છે એ મરણ પામેલો વિવેક છે. જુઠ્ઠું બોલતા સમયે તમારો વિવેક જો તમને ડંખતું નથી, જુઠ્ઠું બોલતા સમયે તમારા હૃદયમાં ડંખ વાગતો નથી, તો તમારું હૃદય કઠણ બન્યું છે. એટલા માટે આસાનીથી જુઠ્ઠું બોલો છો, સરળતાથી જુઠ્ઠું બોલાય છે. કહેવાય છે કે મનુષ્ય એક દિવસમાં લગભગ 7 વાર જુઠ્ઠું બોલે છે. તમારા વિષયમાં કેવું છે? એટલા માટે આજે પ્રભુને કહો કે પ્રભુ, મને દરિદ્ર ના બનાવશો પિતા. કદાચ હું પાપમય કામ કરું, વળી મને એટલો ધનવાન પણ ના બનાવો કે હું તમારાથી દૂર થઈ જાઉં. બસ જેટલી મારી જરૂર છે એટલું ભોજન આપો, એ મારા માટે પૂરતું છે. જેટલું મારે જરૂર છે એટલા વસ્ત્ર આપો, એ જ પૂરતું છે. જેટલું મારે જરૂર છે રહેવા માટે ઘર આપજો, બસ એટલું જ મારે જરૂર છે. મારી પાસે ધન હશે તો કોઈ વાતની કમી નહીં રહે, એ વાતથી છોડાવો પિતા. મારી પાસે ધન હશે તો મને કોઈ વાતની કમી ઘટી નહીં રહે, એવા પાગલપણથી મને છોડાવો પિતા. ધનથી વધારે, સંપત્તિથી વધારે તમારી સાથેની સંગતિ મારા માટે ઐશ્વર્ય છે. એ સત્યને હું જાણી શકું, મારી પર દયા કરજો પિતા. જુઠ્ઠું બોલવાનું, બેઈમાની કરવાની, છેતરપિંડી કરવાની કમાણીથી બચાવો પિતા. ન્યાયી માણસ ચોક્કસપણે પોતાની મહેનતનું ફળ પામી શકશે, એવું ન્યાયપણાનું જીવન મને આપજો મારા પિતા. આજે આ પ્રમાણે પ્રાર્થના કરનારા છો તો શું મારી સાથે મળીને પ્રાર્થના કરશો? પવિત્ર પરમેશ્વર પિતા, જે પ્રમાણે પ્રભુના દાસે પ્રાર્થના કરી, આ સમયે અમે પણ પ્રાર્થના કરી રહ્યા છે. વ્યર્થ એવી બાબતોને અમારી આંખોથી દૂર કરી દો. બિનજરૂરી એવા બાબતો અને અભિલાષાઓને અમારાથી દૂર કરી દો પિતા. તેમને પ્રાપ્ત કરવા માટે જુઠ્ઠું બોલનારી જીભથી અમને બચાવી લો. જૂઠને અમારાથી દૂર કરી દો પિતા. અમને નિર્ધન ના બનાવશો. અમે કદાચ પાપમય કામ કરવા લાગીએ, વળી અમને એટલા ધનવાન પણ ના બનાવશો કે અમે અભિમાનમાં રચીએ, અભિમાની બની જઈએ. ક્યાંક અમે તમને છોડી ના દઈએ એ રીતે શ્રાપ અમને નથી જોઈતા પિતા. જે કંઈ અમારી પાસે છે તેમાં સંતોષી રહીએ, અમારી સહાયતા કરજો. પહેરવા માટે વસ્ત્ર આપજો, ખોરાકને માટે ભોજન આપજો, રહેવાને માટે એક ઘર આપજો. બસ એટલાથી જ સંતોષી થઈને આનંદપૂર્વક જીવન જીવવાનું સૌભાગ્ય અમને પૂરું પાડજો. ફળ સ્વરૂપે આ પૃથ્વી પરના જીવનના અમારા 4 દિવસો અમે સુખ અને આનંદથી, શાંતિ અને મેલ મિલાપથી જીવી શકીએ, અમારી સહાયતા કરજો. પ્રભુ ઈસુના નામથી આ પ્રાર્થના માંગીએ છીએ પિતા, આમીન.
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યો, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મીટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર.
સાલોમ, કલવરી પ્રેયર ટાવર में राउर स्वागत बा। यदि तोहन लोग में से दू जना पृथ्वी पर एक होके कोनो बात के मगबा त ऊ हमारा पिता की ओर से जौन स्वर्ग में बाड़न उनकरा खातिर हो जाई। ऐसा यीशु मसीह हमनी के सिखौले। रौरी साथ मिल के रौरी जरूरत खातिर प्रार्थना करे खातिर के प्रभु के सेवक डॉक्टर पी सतीश कुमार के जरिए शुरू भइल अद्भुत सेवकाई है कलवरी प्रेयर टावर। रउआ कौनो राज्य के होई, कौनो भाषा बोली, रौरी साथे मिल के रौरी भाषा में रौरी जरूरत खातिर चौबीसों घंटा प्रार्थना करे खातिर प्रार्थना योद्धा तैयार बाणे। हर रोज 5000 से ज्यादा हमरी पास प्रार्थना विनती आवेला। प्रभु के सेवक प्रार्थना करेलन, प्रार्थना योद्धा प्रार्थना करेलन, पूरा कलीसिया मिल के प्रार्थना करेले। प्रभु अद्भुत काम करत हवे। यदि रउआ के प्रार्थना के जरूरत बा तो स्क्रीन पर दिखावल नंबर पर कॉल करी। हमहन के प्रार्थना योद्धा के साथ मिल के प्रार्थना करी और प्रभु से जवाब पाई। प्रार्थना के जरूरत खातिर हमार संपर्क के नंबर बाटे 9100901080। सबकरा के उद्धार का मौका देबे खातिर के 17 भाषा में प्रभु के सेवक वचन सुनावेलन और प्रार्थना करेलन। जैसे कि वचन में लिखल बा, रोज रोज उनके उद्धार के सुसमाचार सुनावत रह। वचन के मुताबिक होखे वाली ये अद्भुत सेवकाई के रउओ भागी हो सकीला। बहुते लोग खातिर आशीष के कारण बनी और प्रभु के आशीष के पाई। प्रार्थना के जरूरत खातिर संपर्क के नंबर के मत भुलाई, 9100901080।
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.